ગોધરાના કંકુ થાંભલા ગામે એક યુવકને કારના બોનેટ પર બાંધી અને ચોર સમજીને કાર ઉપર બાંધી ફેરવ્યાનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં દુકાનદાર, કાર માલિક સહિત અન્ય બે જેટલા ઈસમોએ યુવકને ચોર સમજી કારની બોનેટ ઉપર દોરડા વડે બાંધી કાર ઉપર ફેરવતો વિડીયો વાયરલ થયો હતો. જેથી વાયરલ વિડીયોના આધારે ગોધરા તાલુકા પોલીસ મથકે દુકાનદાર, કાર માલિક સહિત અન્ય બે જેટલા ઈસમો સામે ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં ગોધરા તાલુકા પોલીસ મથકના પીઆઈ પ્રવીણભાઈ અસોડાએ ગણતરીની કલાકોમાં કારના બોનેટ સાથે યુવકને બાંધીને કાર ફેરવનાર બે ઈસમની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગોધરા તાલુકાના કંકુ થાંભલા ગામે રોડ ઉપર આવેલા બિયારણની દુકાન ઉપર કારેલાના બિયા લેવા માટે ગયેલા યુવકે ભૂલથી પૈસા આપવાનું રહી જતા આરોપીઓએ કારના બોનેટ સાથે દોરડા વડે બાંધી અને શરીરને ગરદાપાટુનો માર મારી ખરાબ ખોટી ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી ગેરકાયદેસર રીતે બાંધી મદદગારી કરતા ગોધરા તાલુકા પોલીસ મથકમાં દુકાનદાર, કાર માલિક સહિત અન્ય બે જેટલા ઈસમો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી, જેમાં ગણતરીના કલાકોમાં ગોધરા તાલુકા પોલીસ મથકના પીઆઈએ બે ઈસમની અટકાયત કરી ગોધરા તાલુકા પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા. આ બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર ગોધરાના નારી કેન્દ્ર પાસે આવેલ પથ્થર તલાવડી ખાતે રહેતા કિશોરભાઈ સુરજનભાઈ બાવરી પોતાની પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે ગઈકાલે બપોરના 12એક વાગ્યે ગોધરા તાલુકાના કંકુ થાંભલા ચોકડી બાજુના ગામડાઓમાં ફેરિયાનો ધંધો કરતા હોય છે, જેથી તેમની પાસે ગામના એક ભાઈએ કારેલાના બિયા મગાવ્યા હતા. આથી હું કંકુ થાંભલા ગામમાં આવેલી બિયારણની દુકાને જઈ દુકાનદારને કારેલાના બિયાનો ભાવ પૂછ્યો હતો. તેઓએ મને કહ્યું હતું કે રૂપિયા 10નું એક પેકેટ છે. મેં દુકાનદાર પાસેથી 3 પેકેટ કારેલાના બિયાની થેલીઓ લીધી અને મારી પાસે 500ની નોટ હતી, જેથી હું દુકાનદારને પૈસા આપવાનું ભૂલી ગયો હતો. ત્યારે દુકાનદાર ગણપતસિંહ લક્ષ્મણસિંહ પરમારે મને બૂમ પાડીને કહ્યું કે તારે મને પૈસા આપવાના બાકી છે, તું મારા પૈસા લઈ ગયો છે. આથી મેં પૈસા પાછા આપી દીધા હતા. ત્યારે આ દુકાનદાર ગણપતસિંહ લક્ષ્મણસિંહ પરમાર, રહેવાસી મધુવન ટેનામેન્ટ, અંકુર સ્કૂલની પાસે, ગોધરા, તેઓએ ચોર ચોર કહી બૂમો પાડતા ત્યાં આજુબાજુના દુકાનવાળાઓ તથા બીજા માણસો ભેગા થઈ ગયા હતા અને મને મારશે તેવી બીક લાગતા હું ભાગવાની કોશિશ કરતા દુકાનવાળા ગણપતસિંહ લક્ષ્મણસિંહ પરમાર અને મનુભાઈ દેવરાજભાઈ ચારણ તથા બીજા એક માણસોએ મને પકડીને દુકાન પાસે બેસાડી દીધો હતો અને મને આ દુકાનદાર ગણપતસિંહ પરમાર તથા મનુભાઈ દેવરાજભાઈ ચારણ બીજા એક અજાણ્યા માણસોએ દોરડું લાવી દુકાનવાળાની દુકાન આગળ મૂકી રાખેલી ફોર વ્હીલ ગાડીના બોનેટ ઉપર મને હાથે પગે દોરડું બાંધી અને બોનેટ ઉપર આગળ પાછળ ચલાવતા હતા અને મને ગાલ ઉપર તથા શરીરે હાથથી મારવા લાગ્યા ને ગંદી ગાળો બોલી આ ચોર છે, આને જાનથી મારી નાખીએ તેમ કહેતા હતા. આથી આજુબાજુમાંથી ઉભેલા કોઈ એક માણસે પોલીસને બોલાવી લેતા પોલીસ આવી હતી અને મને ગોધરા તાલુકા પોલીસ મથકમાં લઈ જઈને મારી પૂછપરછ કરતા ત્યારે મેં બધી હકીકત જણાવી હતી. આથી ગોધરા તાલુકા પોલીસ મથકમાં ગણપતસિંહ લક્ષ્મણસિંહ પરમાર અને મનુભાઈ દેવરાજભાઈ ચારણ સહિત અન્ય એક અજાણ્યા ઈસમ સામે ફરિયાદ દાખલ કરી તેઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે ગોધરા તાલુકા પોલીસ મથકના પીઆઈ અસોડાએ ગણતરીની કલાકોમાં જ કારની બોનેટ ઉપર યુવકને બાંધીને ફરાવનાર ગણપતસિંહ લક્ષ્મણસિંહ પરમાર અને મનુભાઈ દેવરાજભાઈ ચારણની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.